તો જો આ પહેલાં તો આ રૂમાલ છે, મસ્તીના કોણા કોણા લેડીઝ રૂમાલ છે. પછી આ બધી લેડીઝની જ ખરીદી છે, અમારી બેનની અને મિતલીની બેયની. અમારા આલુ બેને જો આવતા વાતના કપડાં લાવ્યા ભેગા ઠપકારી હોતે લીધા કે મને ટ્રાય મારવા દો. અમારા આલુ બેન કાચમાં જોવા મળ્યા છે કપડાં પહેરીને, તો બે જો ટ્વિન્સ લાગે કે કમેન્ટમાં કહેજો. તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વખત તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો પહેલાં તો બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય માતાજી. તો આજે હું તમને બતાવવાનો હું કે સુરતથી આપણે હું શોપિંગ કરીને લાવ્યા છીએ, તો કન્ટિન્યુ રહેજો, તો હું તમને બતાવું. તો હાલો ધીમે ધીમે કાઢવા મળો ઠેલામાંથી. તો અમારા આલુબેન હાટું જો અમે અહીંયા બકલ લાવ્યા નાના નાના. કેવા છે આલુ? મસ્ત ને હે. જો નાની નાની શોપિંગ, મોટી મોટી શોપિંગ, આ બધું ખોલી ખોલીને તમને બતાવું, કન્ટિન્યુ રહેજો. તો જો આ પહેલાં તો આ રૂમાલ છે, મસ્તીના કોણા કોણા લેડીઝ રૂમાલ છે. પછી આ બધી લેડીઝની જ ખરીદી છે, અમારી બેનની અને મિતલીની બેયની. તો આવું કંઈક છે. આમાં શું છે? તો આમાં તો આ મિતલીની બેનને આપણે ફ્રોક દેવા જવાનું છે, શું કહેવાય, ચબલું દેવા, એટલે એની હાટું છે આ. અને આમાં ઈ જ છે કે આમાં જો અમારા આલુબેનના કપડાં છે, તો મસ્ત મજાનો ફ્રોક છે. તો અને એમ ટી શર્ટ આવે અંદર, આ ફ્રોક છે. કેવું લાગ્યું આલુ? સારું છે, સારું છે. વાહ, આલુને તો સારું લાગ્યું. હું ભગવાનની દિવેલ છે દીવો કરવા માટે, નાની એમથી કૃષ્ણ ભગવાનની છે. પછી આપણે લાવ્યા છીએ મોબાઈલના કવર, કૃષ્ણ ભગવાન વાળું છે, આપણું છે. ના, અમારા અફઘાનિસ્તાનનો ડ્રેસ છે, એની ફેશનનો. આ મિતલીનો છે. ચલો, ને આ આપણે બેનનો, જાડી બેનનો. આ mall ની શોપિંગ છે આપણી. આ આપણા ચપ્પલ છે બાપ દીકરાના બેયના, સેમ ટુ સેમ. મારા 7 નંબરના છે, મારા પપ્પાના 8 નંબરના છે. જો રેડી. અને આ બધી mall ની ખરીદી છે. જો આ કયો ફ્લેવર છે? બટરસ્કોચ, આ સ્ટ્રોબેરી. મોલના સાબુ, ડેટોલ.
અને આ ચપ્પલ છે, ચપ્પલ મોંઘા છે આ એડી વાળા હિરોઈન પહેરે એવા. આ જાડીએ લીધા તો આ જાડીએ ખોટા આવા બકવાસ ચપલા લાગે છે તો બેકાર હાવ આવા હોય ચપલા કઈ. તો જો ખરીદીમાં તો મિત્રો આટલું જ છે. આલુબેનની નાની નાની પીનું છે. તો આલુબેન, શું કેવું છે તમારું?
હાલો, હવે અમે ઘરે બેઠા છીએ, નાસ્તો કરવાનો છે. આ બધો લબાસો લાવ્યા છે દીદી.
તો આ બધો આલુબેન એમ કહે છે કે જો આ બધો લબાસો લાવ્યા છે દીદી. જો આટલો બધો લબાસો છે અહીંયા પીડ્યો છે, ખોખા ને એવું બધું. અમારા આલુબેન હાટું કપડાં છે, પીન છે અને આલુબેન હાટું ઘણું છે હજી નાનું નાનું. એ લેડીઝની વસ્તુ છે એટલે એવું બધું છે. ચાલો ચા મેકી દો હવે, ચા પાણી પી નાખીએ. ચા પાણીનો ટાઈમ છે. થાકી ગયા હતા મિત્રો એટલે હુઈ ગયા હતા, આરામમાં હતા. જે જાગ્યા છીએ બધા 5:30 6 વાગે, થાકોડો લાગી જતો એટલે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો. ચા પાણી પી લઈએ. ચા પાણી મેકી દીધા છે. અમારા આલુબેને જો આવતા વેતના કપડાં લાવ્યા ભેગા ઠપકારી હોતે લીધા કે મને ટ્રાય મારવા દો, પહેરવા છે મારે. તો જો એ તો હરખાઈ ગઈ. કેવા છે કપડાં?
ખારા.
સારા છે. ગઈમાં તને ગઈમાં કપડાં તને એ ઓકા તને કહો કપડાં ગઈમાં ગઈમાં.
હા.
તો જો આરોહી બેનની મોટી સિસ્ટરે આવી ગઈ છે, એન્જલ.
ને આ બકલ છે આ બેન ના ને મારા.
હે જો લાઈટ જોટો ખાઈને વહી ગઈ. તો એન્જલના પણ કપડાં એની જેવા જ છે, સેમ ટુ સેમ, કારણ કે બે બેનું બાંધે નહીં એટલે સેમ ટુ સેમ જ લાવ્યા, નકર બે પછી બાંધે કે આ મારું ના તારું. અમારા આલુબેન કાચમાં જોવા મળ્યા છે કપડાં પહેરીને. તો બે જો ટ્વિન્સ લાગે કે કમેન્ટમાં કહેજો. બે હાટું સેમ ટુ સેમ જ લાવ્યા છીએ કપડાં. કેવા લાગ્યા એન્જલબેન કપડાં?
મસ્ત.
મસ્ત ના લાગ્યા? ગમે તો હે ને કપડાં? ગમે તો હે ને? હા. તો આ જો અમારે આલુડી આલુડી જો. તો ફેમિલી હવે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, ચા બની ગઈ છે આપણી. અને જો ચા રહી અને નાસ્તામાં તો વઘારેલા ભાત છે. તો કાંઈ નહીં, નાસ્તા પાણી કરી લઈએ. વાગી રહ્યા છે 7:30, 7:30 નહીં પણ 7 જેવું થઈ ગયું લગભગ. તમારે બે બેનું બેઠી છે હજી અહીંયા. તો તમારે ચા નથી પીવાની?
મારે પીવાની છે.
પીવાની છે તો બેહને અહીંયા બેહી જાની. તો કોથમરી નાખીએ ને અમારા ભાતમાં તો જ મજા. તો કાંઈ નહીં, હવે નાસ્તો કરી લઈએ. તો ફેમિલી, હવે અત્યારે તો જો વાગી રહ્યા છે સાંજના 6 અને અત્યારે ગુડ મોર્નિંગ થાય અમારા વિજયભાઈને ને વિજયભાઈ અને મારા પૂજા ભાભી બે પધાર્યા છે. તો જો વિજયભાઈ પીવે છે.
અમે આવ્યા છે નોટીભાઈના ઘરે ને નોટીભાઈ શરબત બનાવી દીધું છે અને હવે અમે પીએ છીએ ને પૂજા બેહી ગઈ છે હેરડી ખાવા.
તો પૂજા ભાભીને લાગી છે અમારા ભૂખ. તો કે અમારા ઘરની શેવડી છે, એટલે આજે જ ઉતારીને આજે જ એના ભાઈ હારા તે આજ ઈ આવ્યા. તો શેવડીની બહ બાટી બોલાવે છે. તો હું કેવું છે તારું?
બોલવું બોલવું કરવું પણ નથી બોલાતું.
બસ અત્યારે શેરડી ખાઈ છે.
બંધ નહીં.
એવું કે
પૂજાબેન ની આવ્યા છે, મારી બેનપણી, મારી બેન.
બધું A to Z બધું અમે એકબીજા માટે.
હા. તો અત્યારે તો અમારે જવાનું હતું, કંઈક પ્લાન બનાવ્યો હતો, પણ હવે અત્યારે નહીં ભેગું થાય કારણ કે થઈ ગઈ સાંજ. તો કાંઈ નહીં, હવે જો શેવડી ખાઈને હવાની હવાની કરી મજા મજા કરીએ એવું બધું છે ભાઈ
હું દાદા.
મારી હેઠે હેઠે કાપીને હું ખાઈ જાઉં.
લોક. તો કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી, આજનો બ્લોગ અહીં ખતમ કરીએ છીએ. તો બધાને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી ટાટા એન્ડ બાય બાય અને જય શ્રી રામ. મળીએ, બાય બાય.